તો વાત જાણે એમ છે કે આપણું આવી ગયું હતું પાર્સલ પોરબંદરથી. જય રામાપીર અને જય શ્રી રામ. આપ સૌનું સ્વાગત છે ફરી મારા નવા મિની વ્લોગમાં. સવાર સવારમાં નાસ્તાવાળા ભાઈ આવી ગયા હતા, તો તેની પાસેથી આપણે ટેડી બિયર અને આટલો બધો નાસ્તો લઈ લીધો, ઘણો બધો. અને પછી હું થઈ ગઈ હતી તૈયાર, કેમ કે આપણે જવાનું હતું મારા મોટા પપ્પાના ઘરે કંકોત્રી લેવા. પછી આવીને જોયું તો ધ્રુવીબેન તો શેરડી ખાતા હતા. અને પછી મેં તમને બધાને બતાડી દીધી આપણા વ્લોગમાં કંકોત્રી, લગ્નમાં જવાનું હતું. પછી આવીને મેં બનાવી ભેળ અને ખાઈ લીધી. પછી હું અને મમ્મી નીકળી ગયા બસ સ્ટેશને આપણું પાર્સલ લેવા. પાર્સલ લઈને હું ઘરે આવીને સ્પીડમાં ખોલવા લાગી. આ પાર્સલ મારું નહોતું, એકચ્યુઅલીમાં મારા મમ્મીનું હતું. પાર્સલ ખોલ્યું તો તેમાંથી રાધે કૃષ્ણની એક સરસ મૂર્તિ નીકળી અને રાત્રે મમ્મીએ સુખડી બનાવી હતી તો તે ડબ્બામાં મેં ભરી દીધી. અને પછી રાત્રે જમવામાં હતી પાઉંભાજી અને મેં ખાઈ લીધી. મોર વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. બાય.